જાગી ગઈ છું, મેં બ્રશ કરી લીધું. હવે છે ને ચા પીવી છે તો ચા બનાવીએ આપણે, કેમ કે આપણે વહેલા જાગવું પડે, હતામાં ટિફિન હોય કે નહીં એટલે ટિફિન ભરી દઉં કા
હમ.
આમ કરતા ને એટલે આમાં કૂણી રહે રોટલી કા કૂણી રહી ને.
આપણે તો કે શું છે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જશો. તો સ્વાગત છે મારા નવા વિડીયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલમાં. ને બધા જો સવાર સવારના કેટલા વાગ્યા ખબર છે? હવા થયા ને બહુ ઠંડી લાગે છે. એમ જો અંધારું છે બધે, છે પરોઢ નથી થયું તો ફ્લેશ લાઇટ ચાલુ હોય કે નહીં, આ લાઇટનો પ્રકાશ કેવો પડે, પ્રકાશ આમાં પ્રકાશ કા બધા હજી હુતા છે. જાગી ગઈ છું, મેં બ્રશ કરી લીધું. હવે છે ને ચા પીવી છે તો ચા બનાવીએ આપણે. જો તમને દેખાડો કેટલા વાગ્યા છે ને. જો ભાઈ કાળું ભાઈ અમારે પણ હુતા કા કાળું ટાઈટ ભાઈ ને બહુ ભાઈ મને બહુ ટાઈટ વાતી, આ ટાટા ટાટા થઈ ગયા. કેમ કે મોઢું ધોયું ને અત્યારમાં ગરમ પાણી નહીં, એમનું ધોયું. મમ્મી પણ વહી ગયા છે અહીંયા અહીંયા હુએ ને ઓલા બે હુતા છે. આમ કેવા હુતા છે, એને તો જલસા છે. હવે આપણે છે ને ચાનું બધું તૈયાર કરી લઈને ચા પકાવી પેલા, પછી આપણે બધું કરી, કેમ કે આપણે વહેલા જાગવું પડે, હતામાં ટિફિન હોય કે નહીં એટલે. આ ચાની તપેલી, ચાની ગળણી, હા ટાઈટ છે. અમારી ફેમિલી ટાઈટ પડતી થોડી કમેન્ટ કરી દેજો. તો જો હાલો હું છે ને ચા પકવવામાં બધું પહેલાં તૈયાર કરી લઉં, બરોબર છે? તો પછી હા ફેમિલી જો બધું મેં તૈયાર કરી લીધું. જો દૂધ લઈ આવીને આ લોટ સાળીને આવી, કેમ કે આપણે હારો રોટલી અત્યારમાં બનાવવાની હોય, નકર રોટલી ન હોય ટિફિનની હોય કે નહીં તે એટલે હવે છે ને આ બધું મેં કીધું નાખી દઉં થોડું, અને આપણે ગેસ ચાલુ કરી દઈને મળે ચા પાકવા કા જલ્દી ચા પાકી જાય. ખાંડ ના ખાંડ નાખી દેવી.
ના ના બહુ ગળી નહીં થઈ જાય તમ તારે હજી ખાણ નાખી. ચાલો ચા ઉકળાય તે હું લોટ બાંધીને તૈયાર રાખી દઉં. ફેમિલી ચા તો ઉકળી જશે ને તે આપણે એટલો લોટ બાંધ્યો, હજી કૂણવાનો તો બાકી છે. હું છે ને દૂધ તો નાખી દઉં કા. તરવાળી ચા મને વધારે ભાવે, સારી લાગે હો. ગાયનું દૂધ લાવીને એટલે અમે છે એટલે મસ્ત ઉકળી જાય ત્યાં હું લોટ કૂણી નાખું. હાલો ફેમિલી ચા બની ગઈ છે. હાલો થોડીક ચા તમે ઠપકારી લઈ, ઠરવા દઉં ઘડીક વાર કા. જો હા એ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ચા પી લઉં પછી રોટલી બનાવી નાખ. રોટલી બનાવીને પછી પાછા આપણે કન્ટિન્યુ મળશું, કેમ કે રોટલી બનાવતા અહીં કોઈ છે નહીં, સૂતા છે બધા. કંઈ વાંધો નહીં, ક્યારેક હું તમને રોટલીવાળો વ્લોગ બનાવી દેખાડીશ. બંધાઈ ગયું છે ને આપણી ચા ઠરે છે. મેં કીધું હાલો ચા પી લઈ ફેમિલી, હાલો બધા ચા પીવા. અને સવાર સવારમાં તો ચા પીવા બનાવીને તરત પીવી પડે, ટાઈટ કેવી કા. અને હવે અંજવાળું થવા માંડ્યું, જો દેખાય ઓલા પણ આ બાજુથી બારીએથી. હા તો અંજવાળું થઈ ગયું છે ઘણું ખરું. આદુવાળી બનાવ્યું મસ્ત. હાલો બધા ચા પીવા. તો ફેમિલી બહાર આવીને જો અંજવાળું થઈ ગયું છે હવે. અને સામે જો સનસેટનો, અહીંયાથી અમારે સનસેટ સનસેટ શું હશે, સૂર્ય ઉદય થાય એટલે સૂરજ દાદા અહીંથી ઉગે. તો શું કેવો નજારો અત્યારમાં, શાંત વાતાવરણ હોય, કોઈ ન હોય અત્યારમાં. હારું હાલો પંખીડા બોલવા માંડ્યા, જાગી ગયા છે. હારું હાલો કન્ટિન્યુ રહો. હાલો ફેમિલી આપણે હવારમાં જો રોટલી ને બધું બનાવી નાખ્યું મસ્ત મજાનું. અને દહીં તીખારી છે ને વઘારીને ટિફિનમાં ભરી દીધી. જો આપણે ડબ્બો ભરવા માંડ્યા છે, ટિફિન ભરી દઉં કા.
આમ કરતા ને એટલે આમાં કૂણી રહે રોટલી, કા કૂણી રહી ને. અને હવે છે ને મરચાં તળ્યા છે આપણે થોડાક, આમાં મરચાં નાખી દો. બહુ ભાવ મરચાં. હે હાલો હાલો, જો ટિફિન હું છે ને પેક કરી દઉં. ટિફિન ભરાઈ ગયું ને છાશની બોટલ આપણે ભરી દીધી છે. ટિફિન ભરાઈ ગયું, રેડી. હવે ખાઈ લઈશે હજી બપોરે.
આમ ટિફિન કરે બતાવવા મને, ફેમિલીને બતાવવાનું. જો અજયનું ટિફિન ભરાઈ ગયું,
તો ફેમિલી તો તો કીધું જ ખરા. હાલો જાઓ, ફેમિલીનું ભરાઈ ગયું ટિફિન. ફેમિલી આ ટિફિન જાય છે, ખાઈ લેજો જે હોય જોતા હોય ને.
તીખારી છે,
દહીં તીખારી છે, રોટલી ને મરચાં. હાલો આપણે આમાં પેક કરી દઈએ. જા રેડી. અને ઓલી છાશની બોટલ મૂકી દેવી અંદર.
ભરાઈ ગયું, રેડી.
રેડી.
મને તો ભાઈ તો
મને તો ભાઈ અત્યારમાં ખાવા માંડ્યા દહીં તીખારી, ચા ને રોટલી કા.
થઈ ગયું ત્યારે એમ ને.
હાલો ફેમિલી, નાસ્તો કરવા આપણે બે જઈએ. આપણે રોટલી, મરચા, તીખારી, ચા, મસ્ત મસ્ત.
હાલો ચા ને રો
હાલો,
આપણે તો શું છે, હું જોતું એમ
હું એમાં દહીં નથી જોતું તો આમાં હું જોતું?
કાંઈ નહીં. ફેમિલી હાલો નાસ્તો કરી લઈએ.
હાલો હા,
મારું મોટું તો નહીં બતાવું તમને, બોલીશ ખરા હું.
ના અજય બોલશે ખાલી.
જો
બસ હાલો બધા નાસ્તો કરવા.
નાસ્તો કરી લઈએ. હા.